નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. એક નવી અપડેટ આવી છે, થોડાક નવા નિયમો આવ્યા છે. તેની અંદર દોસ્તો રેશન કાર્ડની અંદર તમને જે ફ્રીની અંદર એકદમ મફતમાં અનાજ મળે છે તે બંધ થઈ જવાનું છે. તેની અંદર મિત્રો સરકાર તૈયારી કરી રહી છે. તો કેવા લોકો છે, કયા લોકો છે, જો તમારું નામ નથી ને મિત્રો આ યાદીમાં અથવા તો આની અંદર તમારું નામ નથી ને મિત્રો, તે ખાસ આજના વિડીયોની અંદર ચેક કરવાનું છે. તો નહીં મળે હવે ફરીમાં રાશન. બે મહિનાની અંદર બદલાઈ જશે રાશન કાર્ડના નિયમો. દોસ્તો તમામ નિયમો છે તે પેલી જાન્યુઆરી બે હજાર પચીસથી બદલાવાના છે. બે મહિનો હવે મિત્રો માત્ર ને માત્ર મહિના જેટલો સમય રહ્યો છે. તો આ સમયની અંદર રેશન કાર્ડના ઘણા બધા નિયમો છે તે બદલાવા જઈ રહ્યા છે. તો તમને ફ્રીમાં જે રાશન મળે છે તે નહીં મળે, બે મહિનાની અંદર બદલાઈ જશે રાશન કાર્ડના તમામ નિયમો. આના માટે કેન્દ્ર સરકારે તૈયારી શરૂ કરી દીધી છે. મિત્રો આખી સિસ્ટમ અપડેટ થઈને આવી રહી છે. ટૂંક જ સમયની અંદર મિત્રો આ સિસ્ટમ છે તે લોન્ચ થવા જઈ રહી છે. રેશન કાર્ડમાં ફરી અનાજ છે તે મળવાનું બંધ. જો તમે પણ રેશન કાર્ડ ધારક છો અને મફતમાં રાશનનો લાભ લ્યો છો તો આ સમાચાર તમારા માટે છે દોસ્તો, સ્પેશિયલ તમારા માટે. તમારી પાસે કોઈ પણ કાર્ડ હોય, એપીએલ, બીપીએલ, અંત્યોદય, કોઈ પણ રાશન કાર્ડ હોય અને ફ્રીમાં અનાજ મળતું હોય તો આજનો આ વીડિયો સ્પેશિયલી તમારા માટે છે. કારણ કે આવતા બે મહિનાની અંદર રાશન કાર્ડ સંબંધિત કેટલાક ફેરફાર થવા જઈ રહ્યા છે જે તમારે જાણવા જરૂરી છે દોસ્તો. ખાસ કરીને તમારે આ સમાચાર છે અથવા તો તમારો આ વીડિયો છે તે એક નાનો એવો ટૂંકો વીડિયો છે તે ખાસ જોઈ લેવાનો છે, જેથી તમને મિત્રો ફાયદો થશે. નવા નિયમ પ્રમાણે સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન તમારા માટે મુશ્કેલી બની શકે છે મિત્રો. તેથી જો તમે પણ રાશન કાર્ડ ધારક છો તો તમારે અહીં બતાવવામાં આવેલા સ્ટેપ ફોલો કરવા જરૂર છે મિત્રો. હું તમને બતાવું તે રીતે તમારે કરવાનું છે, જેથી તમને મફત મળતું જે અનાજ છે તે મિત્રો બંધ થવાની શક્યતા ઓછી રહેશે. તેથી તમારે મુશ્કેલીઓનો સામનો ઓછો કરવો પડશે અને સાથે સાથે તમને તમારું રાશન છે તે મળતું રહેશે મિત્રો. જો હું તમને વીડિયો વિડીયોની અંદર જે કહેવા માંગુ છું તે તમે એટલા સ્ટેપ ફોલો કરશો તો તમને મિત્રો અનાજ મળવાનું બંધ થશે નહીં અને રેગ્યુલર છે તે મળતું રહેશે. અને જો મિત્રો ફોલો ન કર્યો આ સ્ટેપ તો તમને અનાજ મળવાનું સો ટકા બંધ થવાની શક્યતા છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી કરાવવામાં આવ્યું છે, જેનો અર્થ થયો કે જેમની કેવાયસી થઈ ગઈ છે માત્ર તેઓ જ રાશનનો લાભ મેળવી શકશે, જેનાથી રાશન વિતરણ વ્યવસ્થામાં ગોટાળાને ઘણી હદ સુધી અટકાવી શકાય છે મિત્રો. હવે સરકારને મિત્રો ખબર પડી કે કોઈ પણ વસ્તુ હોય તેની અંદર કેવાયસી કરીએ તો સફળતા સો ટકા મળે છે. તેમને સૌ પ્રથમ પ્રયોગ કર્યો હતો પીએમ કેવાયસી, જે પ્રધાનમંત્રી જે મિત્રો બે હજારના હપ્તા તમામ ખેડૂતોને મળે છે તેની અંદર સરકારને અઢળકો ફાયદો મળ્યો છે. આટલા માટે જ તેમને રેશન કાર્ડની અંદર પણ મિત્રો આની આ બેઠી સિસ્ટમ છે તે અપનાવી છે.
જે લોકો પોતાનું ફેસ સ્કેન કરીને, પોતાનું જે મોઢું મિત્રો ફેસ સ્કેન કરીને કેવાયસી કરાવશે તો જ તમારું નામ છે રેશન કાર્ડની અંદર રહેશે, અન્યથા તમારું નામ છે તે રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે મિત્રો. તો અહીંયા સરકારને શું કહે છે કે મિત્રો હાલમાં આ વ્યક્તિ છે કે નહીં તેવો તેને ખબર પડે, તેનો આંકડો છે તેમને મળી જાય, જેથી તે અનાજની અંદર ઘણો બધો ગોટાળો થઈ રહ્યો હતો. ઘણા બધા જૂના રેશન કાર્ડ હતા તે કોઈ પણ વ્યક્તિ કોઈ કારણસર તેમના નામ છે તે નીકળી ગયા છે અથવા તો કોઈ મૃત્યુ પામ્યા છે, કોઈના મિત્રો લગ્ન થયા હોય કોઈ કન્યાના, તે પિતાના પિતાના ઘર મૂકીને સાસરીમાં રહેતા હોય તો તેમના નામ છે તે હજી પિતાના ઘરની અંદર ચાલતા હોય છે અને એ પ્રમાણે મિત્રો રાશન તેમને મળતું હોય છે. તો આ કેવાયસી મારફતે આવા નામો છે તે નીકળી જશે અને સરકારને ફાયદો થશે. હવે સરકારે ઈ કેવાયસીની છેલ્લી તારીખ વધારીને કેટલી કરી? ત્રણ મહિના મિત્રો પહેલા આપ્યા હતા, હવે એકત્રીસ ડિસેમ્બર કરી દીધી છે. હવે માત્ર ને માત્ર એક મહિનો અને ચારથી પાંચ દિવસ જેટલો સમય વધ્યો છે. તમારી સામે મિત્રો આજના આ વિડીયો હું બનાવું છું ત્યારથી ગણીએ તો એક મહિનો, એકત્રીસ ડિસેમ્બર એટલે કે આવનારો બારમો મહિનો છે તેની એકત્રીસ તારીખ સુધી ઈ કેવાયસી તમારે કરાવવું ફરજિયાત છે, અન્યથા તમારું નામ છે રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે, કોઈ પણ સરકારી લાભ છે તમને આપવામાં આવશે નહીં. જો તમે આમ નહીં કરાવો તો તમને મફત રાશનનો લાભ નહીં મળે. અહીંયા ઉલ્લેખનીય છે કે આધાર કાર્ડ વિના ઈ કેવાયસી શક્ય નથી. એમાંય મિત્રો પાછું તમારું આધાર કાર્ડ અપડેટ હોવું જોઈએ, આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, નહીતર પણ તમારું છે તે રેશન કાર્ડમાં કેવાયસી થતું નથી. તો બે વખત કેવાયસી થાય છે, કેમ કે તમારે આધાર કાર્ડ અપડેટ કરવું હોય તો આધાર કાર્ડ અપડેટ પોતે વ્યક્તિ સિવાય શક્ય નથી. પોતે વ્યક્તિ પોતાનો ફિંગર, પોતાનો અંગૂઠો આપે આધાર સેન્ટરમાં જઈ તો તેમનું આધાર કાર્ડ છે અપડેટ થતું હોય છે, તો એ પણ સરકારની ત્યાં ડેટો જતો હોય છે કે આ વ્યક્તિ હાલમાં છે, જેથી ત્યાં પણ એક વેરીફાઈ થાય. અને ત્યાર પછી મિત્રો તમે તમારું આધાર કાર્ડ અપડેટ થઈ જાય ત્યાર પછી કેવાયસી કરાવો તો કેવાયસીની અંદર પણ પોતે વ્યક્તિનો લાઈવ ફેસ પડે છે અથવા તો અંગૂઠો આપવો પડે છે, તો તે પણ ડેટા છે સરકારની સામે રમૂ રજૂ થતો હોય છે. તેથી તમારો આધાર કાર્ડ અપડેટ કરાવો અને તમારો મોબાઈલ નંબર તેની સાથે લિંક કરવાનું ખાસ સો ટકા ભૂલશો નહીં મિત્રો. આધાર કાર્ડની અંદર જો તમારો મોબાઈલ નંબર લિંક હશે તો જ તમારે તમારું રેશન કાર્ડ સાથે કેવાયસી થશે. જો મિત્રો કોઈ પણ રેશન કાર્ડને લગતા કોઈ પ્રશ્ન હોય, કોઈ પ્રશ્નની અંદર મુંજારો થતો હોય તો ખાસ કરીને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો, શક્ય હશે તો હું સો ટકા જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તમારે ઈ કેવાયસી માટે મિત્રો હવે શું કરવું, ક્યાં તમે કેવાયસી કરી શકો? તો તમારે ઈ કેવાયસી માટે બાયોમેટ્રિક્સ કરાવવાનું રહેશે, જેની મદદથી તમારા રાશનની કેવાયસી પૂર્ણ થઈ જશે. સરકાર કેવાયસી દ્વારા એવો રેશન કાર્ડ ધારકની ઓળખ કરી રહી છે જેઓ ખરેખર મફત રાશનને પાત્ર છે. જો તમે પણ ઈ કેવાયસી કરાવવા માંગો છો તો તમે ઘર બેઠા પણ કરાવી શકો છો અથવા તો તમારા નજીકના રેશન સેન્ટરમાંથી તમે સંપૂર્ણ પ્રક્રિયા કરાવી શકો છો. જો તમે ઓનલાઈન પ્રક્રિયા કરવા માંગો છો તો રાજ્ય સરકારની અધિકૃત વેબસાઇટ છે તેના પર જઈને કેવાયસીનો વિકલ્પ પસંદ કરીને તમારા આધાર નંબર દ્વારા ત્યાં બાયોમેટ્રિક વેરિફિકેશન કરી શકો છો. મિત્રો, સંપૂર્ણ પ્રક્રિયા તમે તમારી જાતે તમારા મોબાઈલની અંદર કરી શકો છો અને ન આવડે તો મિત્રો ન જેવી ફી ભરીને તમારું જે પંચાયત ઓફિસ છે તેના વીસીને મળો એટલે મિત્રો તમને આ કેવાયસી છે તે સંપૂર્ણ કરી આપશે. ત્યાર પછી દોસ્તો, આપણે આગળ થોડીક માહિતી મેળવીએ કે કેવાયસી શા માટે કરાવવું જોઈએ. ઘણા બધા મિત્રોએ હજુ સુધી નથી કરાવ્યું, તો કરાવવું જોઈએ કે નહીં? મિત્રો, ફરજિયાત કરાવી લેજો, તમને સરકાર એક પણ યોજનાનો લાભ આપશે નહીં. અત્યારે મને ખબર છે ત્યાં સુધી જે વિદ્યાર્થીઓ છે તેમને થોડી ઘણી છૂટછાટ આપી હતી, પરંતુ ધોરણ દસ પછીના જે વિદ્યાર્થીઓ છે તેમને ખાસ કરીને કેવાયસી ફરજિયાત કર્યું છે. કેમ કે દસ પછીના જે વિદ્યાર્થીઓ છે સરકારી શાળાની અંદર ભણતા તેમને હાલ ડિજિટલ સ્કોલરશીપના ફોર્મ શરૂ છે. આ ડિજિટલ સ્કોલરશીપના ફોર્મ ભરવા જાય છે ત્યાં ત્યાં તેને સૌપ્રથમ કેવાયસી માંગે છે. કેમ કે મિત્રો કેવાયસી વગર આ ફોર્મ ભરાતું નથી. ત્યાર પછી વાત કરીએ તો મોટી ઉંમરના મિત્રો હાલ લગ્નગાળો શરૂ છે, તો લગ્નગાળાની અંદર જો મિત્રો કોઈ વ્યક્તિએ લગ્ન કર્યા છે તો તેમને કુંવરબાઈનું મામેરાનું ફોર્મ ભરવું હોય તો કુંવરબાઈના મામેરાની અંદર પણ સૌ પ્રથમ તમારે કેવાયસી કરાવવું પડશે. કેવાયસી કરાવશો તો જ તમે મિત્રો એ ફોર્મ ભરી શકશો. તો ઘણી બધી યોજનાઓ છે તેની અંદર મિત્રો ફરજિયાત કેવાયસી કરી નાખ્યું છે. એમાં ખાસ કરીને ઈ સમાજ કલ્યાણ યોજના છે, ઈ સમાજ કલ્યાણ પોર્ટલ છે, તેના પર જે કાંઈ યોજનાઓ ચાલી રહી છે તેની અંદર ફરજિયાત તમારે કેવાયસી કરાવેલું હશે તો જ તમને આ લાભ મળશે. અહીંયા નોંધનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી મફત રાશન મળી રહ્યું છે, જેમાં કેટલાક લોકો આ રાશનનો લાભ લઈ રહ્યા છે જેઓ ખરેખર તેમના માટે લાયક નથી. સરકાર દ્વારા તેમની છટણી કરવા, તેમની પાસેથી વસૂલી કરવા માટે ઈ કેવાયસીનો વિકલ્પ રજૂ કર્યો છે. ઘણા બધા મિત્રોને રાશનની જરૂર નથી, પરંતુ રાશનનો ઉપયોગ છે ઘણી બધી યોજનાઓનો લાભ લેવા માટે કરતા હોય છે. તેનો અર્થ એવો થાય છે કે ફક્ત તે જ વ્યક્તિ રાશન મેળવી શકશે જેમનું કેવાયસી થઈ ગયું હોય. અને રાશનની દુકાન પરથી પણ તમારે વહેલા તમારા અંગૂઠાની બાયોમેટ્રિક પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે અને તમારી ઓળખ કરવી પડશે, તો જ તમને રાશન મળવાપાત્ર થશે. મિત્રો, મેં હમણાં જેવી તેવી થોડી અપડેટ પણ સાંભળી છે કે સરકારી કર્મચારીઓ છે તેમનું પણ ફરજિયાત રાશન કાર્ડ કેવાયસી કરાવવા મિત્રો હાલ આદેશ આપી દેવામાં આવેલો છે. જો આ પણ મિત્રો કેવાયસી કરાવી રહ્યા છે તમામ લોકો, તો ખાસ કરીને આપણે મિત્રો મધ્યમ વર્ગના જે લોકો છે તેમને કેવાયસી ફરજિયાત થોડો એવો ટાઈમ લઈને કરાવી લેવું જોઈએ. કોઈ મિત્રો મિત્રો કામે જતા હોય, કોઈ મજૂરી જતા હોય તો એક દિવસનો ટાઈમ લઈ લેવો, જેથી તમારું કેવાયસી છે રેગ્યુલર હાલતું હોય ત્યાં જઈને તમારે કરાવી લેવું. તો દોસ્તો, આજના વિડીયો પૂરતી આટલી માહિતી. તે સરકાર દ્વારા આવા નિયમો છે તે બહાર પાડવામાં આવી રહ્યા છે. ટૂંક જ સમયની અંદર તમને આ નિયમો છે તેમનો અનુભવ થશે. તો મિત્રો, જો કોઈ પણ પ્રકારની રેશન કાર્ડને લગતું કોઈ પણ કાર્ય હોય કોઈ પ્રશ્ન તમને મૂંઝવતો હોય તો ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો, જેથી મિત્રો એ પ્રશ્નનું સોલ્યુશન મારી પાસે હશે તો હું તમને વિડીયોના મારફતે અથવા તો તમને જે કોમેન્ટમાં જે છે કોમેન્ટ કરીને મિત્રો જવાબ આપીશ. તો આવા જ વીડિયો સાથે દરરોજ મિત્રો આપણે મળીશું, કંઈક રેશન કાર્ડને લગતી નવી અપડેટ છે, કોઈ કેટલું અનાજ છે વગેરે વગેરે માહિતી સાથે દોસ્તો દરરોજ અહીંયા મળતા રહીશું. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી દોસ્તો Hasmukh M C S Waleને subscribe ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને કોઈ નવો વીડિયો મિત્રો અપલોડ કરું તો તેની નોટિફિકેશન મળે અને સૌથી પહેલા સચોટ માહિતી અહીંયાથી મળતી રહે. ફરી મળીશું દોસ્તો, જય હિન્દ. ત્યાં સુધી તમામ દોસ્તોને.